ખીરસરા ગામમાં છેલ્લા 20 દિવસથી પાણી બંધ, તંત્ર સામે તીવ્ર રોષ. ખીરસરા જે પીપર જૂથ ગ્રામ પંચાયત હેઠળનું ગામ છે, ત્યાં છેલ્લા 20 દિવસથી પીવાના પાણીનો પુરવઠો સંપૂર્ણ રીતે બંધ છે. ગામના રહેવાસીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. મહિલાઓ, વૃદ્ધો, બાળકો અને પશુઓ બધા જ પાણી માટે તરસે છે અને હવે આ સમસ્યા માનવીય હકનો ભંગ બની ગઈ છે. ગામના સરપંચ શ્રી માવજીભાઈ મહેશ્વરી, પંચાયતના સભ્ય સૈયદ ઇસ્માઇલ શાહ અને મોટી સંખ્યામાં ગ્રામજનો તથા મહિલાઓએ તાત્કાલિક પાણી પુરવઠો પુનઃ ચાલુ કરવાનો તાકીદનો આહવાન કર્યો છે. સાથે જ તેમણે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાની માંગણી કરી છે. અમે પણ માણસ છીએ, અમારી તરસ સાંભળો. ખીરસરાનો પાણી પુરવઠો અબડાસા તાલુકા સ્થિત પ્રોજેક્ટ પરથી થાય છે, છતાં ગામને સતત અવગણવામાં આવી રહ્યું છે. જવાબદાર સુપરવાઇઝરનો જવાબ ચોંકાવનારો અને તટસ્થ છે: તમે લખપત તાલુકામાં આવો છો ત્યારે પહેલા ત્યાંથી માંગ કરો. આવો જવાબ માત્ર ઉદાસીનતા દર્શાવતો નથી, પણ સરસામાન્ય ન્યાયની અપેક્ષાનો ઘાત પણ છે. ખીરસરા સાથે ભેદભાવ કેમ? જ્યારે પીપર પંચાયતના અન્ય ગામોને મીઠા બોરમાંથી પાણી મળી રહ્યું છે, ત્યારે ખીરસરા ગામ, જે તે જ પંચાયતનો ભાગ છે, તેને પાણીથી વંચિત રાખવાનું કઈ ન્યાયસંગત છે? ગ્રામજનોની તરફથી તટસ્થ અને દ્રઢ માંગણી છે કે જો અમારી પાસે પાણીનો હક ન હોય તો પહેલા પીપર પંચાયતથી અમને અલગ કરો, પછી અબડાસા પ્રોજેક્ટમાંથી પાણી બંધ કરો. સદસ્ય ઇસ્માઇલ શાહની સ્પષ્ટ ટિપ્પણી છે કે ખીરસરા ગામ પીપર પંચાયતનો અધિકૃત ભાગ છે અને તેને પાણીનો સંપૂર્ણ હક છે. અમે તરત જ ઉચ્ચ સ્તરે રજૂઆત કરીશું અને કોઈપણ ભેદભાવ સામે ન્યાયની લડત લડીશું. આ પ્રશ્ન રાજકીય નથી, જીવન અને ન્યાયનો છે. પાણી માટે દરરોજ લાઇનમાં ઊભા રહેવું કે દૂર દૂરથી ખેંચી લાવવું એ ખીરસરા ગામની પણ સમગ્ર તંત્રની શરમજનક પરિસ્થિતિ છે. ન્યાય જોઈએ છે, નહીં મળે તો લડત ઊભી થશે. લોકોની સંવેદનાને ગભરાવાની નહીં, પરંતુ સમજીને ઉકેલ લાવવાની નીતિ આજની આવશ્યકતા છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
નામ હાજી શાહ છે, ગામ ખીરસરો. મારી માંગ એ છે કે મારે ગામમાં 2 તારીખનું પાણી આવ્યો છે, આજ 24 તારીખ છે, કેટલા 22 દિવસ થયા, પાણીની કાંઈ પૂછાર નથી. મારે ગામમાં માણસને પાણી નથી મળતો, માલ પણ ઊંજ મરે છે, કાંઈ પાણી ઠેકાણું નથી. પછી જે એ પાણીવાળા છે, પાણી પુરવઠાવાળામાં જે સુપરવાઇઝર છે, એને કહે છે કે ભાઈ, પાણી મારે ગામમાં કેમ નથી આવતું? તો એ કહે છે કે તમે લખપત તાલુકામાં છો, ત્યાં માંગણી કરો. એ મારે ગામમાં તો જે ઉથિયામાં કદાચ આવે તો તમારે મળે તો મળી જાય, પણ ઠેકાણું નહીં. તમે પૂછા કરો, આગળ જાઓ અને દયા પર તમે જાઓ.
તો હાણે હવે હું ક્યાં જઈએ ને કોઈ પૂછા કરવાવાળો છે નહીં. સરપંચ કે પૂછા કરીએ કે એવું આવશે પાણી આવશે, પણ કેટલા દિવસ થયા, આજ 22 દિવસ થઈ ગયા, આજ સુધી પાણી નથી આવ્યું. તમે જો એ પાણી, એ અવાડામાં પાણી જો, એ ભેંસું આવે, ગાય આવે, એ શું પીએ? એ તળાવ છે મારો, તળાવમાં પાણી નથી. તો પછી મારી માંગ એ છે કે હું કહું છું કે મારો જલ્દ સે જલ્દી કદાચ થાય તો પીપર જૂથ ગ્રામમાં મારો ગામ આવે છે પંચાયતમાં, તો કદાચ થઈ જાય તો પીપર બોરનું પાણી ખીરસરા પહોંચી જાય. બીજી મારી કંઈ માંગ નથી, માંગ એ જ છે કે પાણી મારે ગામ નથી. ને બીજી વાત એ કે કેટલા દિવસ, એક દિવસ આવે તો 2 દિવસ લાઇટ ના આવે. પૂછા કરે, ફોન કરે વાયરમેન કે અહીંયા તૂટી ગઈ, અહીંયા ફોલ્ટ થઈ ગયો. હવે મારે તો કોઈ કારીગર નથી કોઈ બનાવવા જાય, તો મારે ગામમાં તકલીફ કોઈ જાતી જ નથી, પૂછા કરવા કોઈ આવતો નથી.
માવજીભાઈ મહેશ્વરી, પીપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ. અમારે પીપર લખપત વાળું પાણી આવે છે, જે એ માંગ છે. પીપરથી આવી છે ખીરસરા ગામ.
બરાબર.
એ અબડાસા મળે છે.
અબડાસાથી?
અબડાસા મહિના મહિના પાણી આવે છે. મુખ્ય કારણ અમારે પીપરનું પાણી આવી જાય ખીરસરા ગામમાં.
બરાબર.
તો સારું થાય, અમારી એ જ માંગ છે.
મારું નામ છે મિશ્રી શાહ, શેર માઉન શાહ. મારા ગામમાં તકલીફ છે પાણીની, બીજી લાઇટની છે, પાણીની બહુ તકલીફ છે પાણીની. તાલુકા તો લખપતમાં આવે છે, પાણી આવે છે પાણી અબડાસામાં.
અબડાસામાં?
હા, અબડાસામાં પાણી આવે છે. અબડાસાવાળા કહે છે કે 10 દિવસ પાણી આવે અને મહિનો આખો મહિનો નહીં આવે પાણી. એક આખો મહિનો પાણી ના આવે, 10 દિવસ પાણી આવે ત્યારે એને બોલાવીએ છીએ કે પાણી નથી આવ્યો, તો તમે જાઓ ને ક્યાં લખપતમાં, તારો ગામ લખપતમાં છે. ભાઈ લખપતમાં મારો ગામ તો છે, પણ પાણી તો સરકારી પાણી સુપર લાઇટ મારી આવે છે અબડાસામાં આવે છે. અમારી પાણીની સપ્લાય અબડાસામાં આવે છે. મારી માંગ એ છે કે પાણી પીપરનું આપણે જોડી શકે તો પાણી સારો થાય. જે આપણું પાણી બાજુનું પાણી છે, બાજુમાં છે. પીપરનું પાણી ગોર સુધી જાય છે અને ખીરસરો ગામ બાજુમાં છે, એનું પાણી નથી આપતા.
તમારું ગામ
આ પીપરવાળાનો વાંક છે કે પીપરવાળાનો વાંક આ છે કે મંજૂરી અબડાસાવાળા મંજૂરી નથી દેતા લખપતવાળાના, કે પાણી તમારો અહીંયા ચાલે છે, લખપતમાં ચાલે, અબડાસામાં ચાલે છે, અબડાસામાં ચાલે છે, પાણી લેતા નથી અને મંજૂરી નથી લેતા.
મારું નામ છે મોહમ્મદ હસન પીરજાદા. પછી મારે બારી પાણીની બહુ તકલીફ છે સાહેબ, પાણી મારે નથી આવતો, બહુ તકલીફ છે પાણીની. તો કંઈ આ પાણીનો વ્યવસ્થા થાય તો પીપરના જૂથ પંચાયતના મારે પાણી આવે તો મારે સારું છે. હમણાં તો અહીંયા પાણી નથી આવતો, બહુ તકલીફ છે. માલ ભેંસેના મારે પીવાનો બહુ તકલીફ છે પાણીના.